સુરેન્દ્રનગર જિલ્લામાંથી ફરી એકવાર લીલા ગાંજાનું વાવેતર ઝડપાયું છે. સુરેન્દ્રનગર એસઓજીની ટીમે સાયલા તાલુકાના ખીટલા ગામેથી રૂપિયા બે કરોડ ઓગણએંસી લાખથી વધુની કિંમતના લીલા ગાંજાના એકસો એંસી છોડ ઝડપી પાડ્યા છે. S O G P I B H Singrakhia, P S I N A Raima, P S I R J Gohil અને તેમની ટીમે સાયલા તાલુકાના ખીટલા ગામે બાતમીના આધારે રેડ પાડતા રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ ભૂપતભાઈ ખવડે કપાસના વાવેતરની આડમાં ગાંજાનું વાવેતર કરેલું જોવા મળ્યું હતું. એસઓજીએ રૂપિયા બે કરોડ ઓગણએંસી લાખ પંચ્યાસી હજારની કિંમતના પાંચસો ઓગણસાઠ કિલો સાતસો ગ્રામ વજનના એકસો એંસી નંગ ગાંજાના છોડ જપ્ત કરી આરોપીની અટક કરેલ છે.
રેન્જના આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબના માર્ગદર્શન હેઠળ અ, સુરેન્દ્રનગર જિલ્લાના એસપી સાહેબ શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબની સૂચના અનુસાર અ, સુરેન્દ્રનગર જિલ્લાની એસઓજીની ટીમ એનડીપીએસના જે પણ દ- કેસ થાય છે તે અંગે બાતમી મેળવવા માટે સતત કાર્યરત હતી. આ સમય દરમિયાન એસઓજીના પીએસઆઈ શ્રી ગોહિલને એવી બાતમી હકીકત મળેલી હતી કે રાજેશભાઈ ઉર્ફે રાજુભાઈ ખવડ, અ, કે જેઓ પોતે સાયલાના રહેવાસી છે, તેઓ ખીટલા ગામના પામણ નામની સીમની અંદર અ, પોતાના જે કબજા ભોગવટાનું જે ખેતર આવેલું છે તે ખેતરની અ, વાડીની અંદર કપાસનું વાવેતર કરેલું છે તેમ બતાવીને તેની આડમાં ગેરકાયદેસર રીતે કોઈપણ પ્રકારના પાસ કે પરમિટ વગર લીલા ગાંજાનું વાવેતર કરેલું હતું. આ બાતમી હકીકત મળ્યા બાદ sog દ્વારા અ, તે અ, ઈસમ અને તેના ખેતર અંગે વોચ ગોઠવવામાં આવેલી હતી અને આ બાતમી અંતર્ગત રેડ કરીને અ, લીલા ગાંજાના છોડ અ, કુલ એકસો એંસી નંગ અ, કે જેનું વજન પાંચસો ને ઓગણસાઠ કિલોગ્રામ અને સાતસો ગ્રામ જેટલું થાય છે, અ, કે જેની કિંમત અ, રૂપિયા બે કરોડ ઓગણએંસી લાખ ને પંચ્યાસી હજાર જેટલી થાય છે. અ, આ મુદ્દામાલ સાથે આરોપીને ઝડપી પાડવામાં આવેલો હતો અને આ આરોપીને ધોરણસર અટક કરીને ધજાળા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે.